નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો aalapnews.
શિક્ષણને પ્રોત્સાહન આપવા સરકારશ્રી દ્વારા લાખો રૂપિયાનો ખર્ચો કરવામાં આવી રહ્યો છે, પરંતુ આમોદ તાલુકાના પુરસા ગામમાં જૂના જર્જરિત ઓરડાઓને ઉતારી લેવામાં આવ્યા બાદ નવા રૂમ બનાવવામાં તંત્ર દ્વારા કોઈ ઉદાસીનતા દેખાવામાં આવતા પુરસા ગામના શાળાના બાળકોનું હાલ તો શિક્ષણ કાર્ય બગડી રહ્યું એવા દ્રશ્યો સામે આવ્યા છે. આમોદ તાલુકાનો પુરસા ગામ કે જે ગામમાં જંબુસરના ધારાસભ્યના માજી પીએનો નિવાસ છે, એમના જ ગામની પ્રાથમિક શાળાના જૂના જર્જરિત મકાનને થોડા સમય પહેલાં ઉતારી નાખવામાં આવ્યા હતા, પરંતુ આ ઓરડાઓ ઉતારી નાખવામાં આવ્યા બાદ નવા ઓરડાઓ બનાવવાની મંજૂરી સરકારશ્રી દ્વારા આવતી ન હોય શાળાના ભૂલકાઓને બહાર ખુલ્લામાં ભણીને પોતાની શિક્ષાની જિજ્ઞાસા પૂરી કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. પુરસા ગામમાં આ જૂના ઓરડાઓ ઉતારી નાખ્યા બાદ તંત્ર દ્વારા નવા ભવનના ઓરડાઓની મંજૂરી આપવામાં ન આવતા શાળાના ભૂલકાઓને હાલ તો
મારું નામ પરમાર અરવિંદભાઈ છગનભાઈ છે. હું પુરસા ગામનો રહીશ છું અને એક ગામના જાગૃત નાગરિક તરીકે મારે જણાવવાનું કે અમારા ગામની અંદર 1થી 8 ધોરણ સુધીની પ્રાથમિક શાળા આવેલી છે અને જેમાં 175થી 80 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. અમારા ગામમાં એક વર્ષ અગાઉ જે જૂના જર્જરિત બે ઓરડા હતા સ્કૂલના, તેને તોડી પાડવામાં આવ્યા હતા. હવે ત્યારબાદ એક વર્ષ પછી હજુ એ ઓરડાઓનું નવેસરથી નિર્માણની કોઈ કાર્યવાહી થઈ નથી. આ બાબતે મેં અમારા આમોદ તાલુકાના શિક્ષણ જે સાહેબ છે એમને રજૂઆત કરી હતી અને કહ્યું હતું, તો તેમણે મને જણાવ્યું હતું કે આ બાબતે મેં જે કંઈક કાર્યવાહી છે કરવાની તે કરી દીધી છે અને ગાંધીનગરથી હજુ કાર્યવાહી બાકી છે. એટલે મારી તો નમ્ર રજૂઆત છે ને કે અમારા ગામ માટે જે આ બે ઓરડાઓ છે તે બનાવી દેવામાં આવે તો વિદ્યાર્થીઓનું શિક્ષણ કથળતું અટકે. અને આ બાબતે મેં અમારા આદરણીય ધારાસભ્ય શ્રી ડીકે સ્વામી સાહેબને પણ રજૂઆત કરી હતી અને તેમણે આ બાબતે ઘટતું કરવાની મને હૈયાધારણા આપી છે અને મને વિશ્વાસ છે કે વહેલી તકે આ કાર્યવાહી કરવામાં આવે અને આ ઓરડાઓનું પુનઃનિર્માણ થાય તો અમારા ગામના બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બને.